અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી અમે આ તમામ કાયદાની માહિતી આપ સુધી પહોંચાડી શકીએ. કલમ એકસો બાવીસ, ઉશ્કેરાટને કારણે સ્વેચ્છાપૂર્વક વ્યથા અથવા મહાવ્યથા કરવા બાબત. એક. જે કોઈ વ્યક્તિ ગંભીર અને ઓચિંતા ઉશ્કેરાટના કારણે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે તેને, જો ઉશ્કેરાટનું કારણ આપનાર સિવાયની અન્ય વ્યક્તિને વ્યથા કરવાનો પોતાનો ઈરાદો ન હોય અથવા તે વ્યક્તિને વ્યથા થવાનું સંભવ હોવાનું પોતે જાણતી ન હોય, તેને એક મહિનાની મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની અથવા પાંચસો રૂપિયા સુધીના દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. બે. જે કોઈ વ્યક્તિ ગંભીર અને ઓચિંતા ઉશ્કેરાટના કારણે સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરે તેને, જો ઉશ્કેરાટનું કારણ આપનાર સિવાયની અન્ય વ્યક્તિને મહાવ્યથા કરવાનો પોતાનો ઈરાદો ન હોય અથવા તે વ્યક્તિને મહાવ્યથા થવાનું સંભવ હોવાનું પોતે જાણતી ન હોય, તો તેને પાંચ વર્ષથી મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની અથવા દસ હજાર રૂપિયા સુધીના દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. સ્પષ્ટીકરણ: કલમ એકસો એકનો અપવાદ એક જે જોગવાઈને આધીન છે તે જોગવાઈને આ કલમ આધીન છે. કલમ એકસો ત્રેવીસ, ગુનો કરવાના ઈરાદાથી ઝેર વગેરેથી વ્યથા કરવા બાબત. જે કોઈ વ્યક્તિ બીજી કોઈ વ્યક્તિને વ્યથા કરવાના ઈરાદાથી અથવા ગુનો કરવાના અથવા તેમ કરવામાં સરળતા કરી આપવાના ઈરાદાથી અથવા વ્યથા થવાનું સંભવ છે એવું જાણવા છતાં તેને કોઈ ઝેર અથવા કોઈ બેહોશ કરનારું, નશો ચડનારું અથવા તંદુરસ્તીને હાનિ કરનારું ઔષધ કે બીજી વસ્તુ આપે અથવા તેની પાસે લેવડાવે તેને દસ વર્ષથી મુદત સુધીની બેમાંથી કોઈ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે.